ન્યાય આપો. 2019 નો વીમો ખેડૂતોના ખાતામાં. આજ રોજ જુનાગઢ જિલ્લાના માણાવદર ગામે જે બહારપરાની અંદર આવેલી બેંક ઓફ બરોડા નામની જે બેંકની શાખા છે, જ્યાં અનેક ખેડૂતોના ખાતા છે, જે ખાતાની અંદર આમ તો 2019-20 નો જે પાક વીમો હતો એ મંજૂર થયો હતો. સરકાર દ્વારા જે પાક વીમો મંજૂર કરવામાં આવેલો હતો એ અન્ય બેંકોની અંદર ખેડૂતોના એકાઉન્ટમાં જમા થઈ ચૂક્યો હતો, પણ આ માણાવદરની બેંક ઓફ બરોડામાં આ પાક વીમો છે એ જમા નહોતો થયો. ખેડૂતો વારંવાર ધક્કા ખાતા હતા, ત્યારે ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં આવતા હતા અને કોઈ જ પ્રકારનો ચોક્કસ જવાબ નહોતો આપવામાં આવતો. ત્યારે આજે હું નવનીતભાઈ કાનગડ, મારી સાથે રાજુભાઈ બોરખતરિયા અને હું પરેશ ગોસ્વામી અને અમે અનેક ખેડૂતો આજે સાથે મળીને અહીંયા માણાવદર ખાતે આવ્યા. એટલે શરૂઆતમાં બેંક મેનેજરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી, ત્યાર પછી પણ અમારો મામલો સોલ્વ ન થયો એટલે આજે બેંકને તાળાબંધી કરવામાં આવી. તાળાબંધી કર્યા બાદ પોલીસને પણ બેંક દ્વારા બોલાવવામાં આવી હતી અને એ પછી અમારી બેઠક થઈ અને બેઠકની અંદર સુખદ અંત આવ્યો છે, જેની અંદર બેંક દ્વારા અને મેનેજર દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું છે જે 1100 ખેડૂતોને જે આ પાક વીમાની રકમ આપવાની છે એ તારીખ 25 જુલાઈ 2025 સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં છે એ જમા કરી દેવામાં આવશે. એટલે આ રીતે આજનું જે આંદોલન હતું, જે તાળાબંધીનું આયોજન હતું, એનો સુખદ અંત આવ્યો છે અને આ વિસ્તારના તમામ ખેડૂતોની જીત થઈ છે. જય જવાન, જય કિસાન.
મારું ગામ મારું દગડ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. હું અહીંયા અમે ખેડૂત બધા ભેગા થયા. બેંક ઓફ બરોડા એક મહિના દિવસ ત્યાં ધક્કા ખાઈ છે, પાક વીમો મળ્યો છે છતાંય આ લોકો દેતા નહોતા અને આ અમે બધા ખેડૂત ભેગા થઈ અને બેંક બંધ કરાવી છે અને છતાંય એની હવે અમને એવી બાંયધરી આપી છે કે 25 તારીખના અમે આપશું. હવે શું કરે છે આગળ અમે જોઈએ છીએ.
દગડ ગામથી નવનીત ખીમા કાનગડ ખેડૂત. અમારો 19-20 નો વીમો હતો એ અમારે આજે 37 દિવસથી અમે ધક્કા ખાતા હતા, એનો કોઈ નિરાકરણ નહોતા દેતા. આજે આમ આદમી પરેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ બોર ખતરિયા આવી અને અમારી મદદ આમ આદમીએ કરી અને એનાથી અમને આવતી 25 તારીખે એની લેખિતમાં અમને આવી રજૂઆત આ 25/7 આપશે એવી લેખિતમાં રજૂઆત કરી દીધી.
પરેશભાઈ તુમ આગે બઢો. જય જવાન, ભારત માતા કી વંદે. Bank of Baroda, Bank of Baroda.
Baroda બંધ કરો. Bank of Baroda, Bank of Baroda. जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार किसानों को हैरान परेशान करती है, तब पुलिस आगे होती है। जब जब किसानों को हैरान परेशान किया जाता है, तब पुलिस आगे होती है।
ન્યાય આપો, ન્યાય આપો.
કિસાનોને ન્યાય આપો. ભારત માતા કી વંદે વંદે જય જવાન. ખેડૂતો બેંક ઓફ બરોડા સાથેનો વ્યવહાર બંધ કરો. ખેડૂતો બેંક ઓફ બરોડા સાથેનો વ્યવહાર બંધ કરો. અરે બંધ કરો ભાઈ, બંધ કરો. બેંક ઓફ બરોડા અરે.